ભાગ્યશાળીઓ, આજે આપણે એક જોશું કે સુખી થવાના કિમિયા. દરેક દરેક જીવને સુખી થવું છે. મારા પરમાત્માએ દરેક જુદા જુદા આપણને અનુષ્ઠાનો બતાવ્યા છે કે તારે જે કરવું હોય કર, પણ ધર્મ આરાધના કરીને તારા આત્માનું કલ્યાણ કર. એમાં બતાવ્યું છે કે બીજાને સુખી તું કરીશ તો તું અવશ્ય સુખી થઈશ. જો બીજાનું તું હિત નહીં ચાહે તો કહેવાથી ક્યારેય સુખ મળતું નથી. રસોઈ તૈયાર છે, તપેલા મુકાઈ ગયા છે ડાઇનિંગ ટેબલ ઉપર, પીરસાઈ પણ ગયું છે, પણ હાથ હલાવવાનો કોનો છે કે જેને જમવું હોય એને હાથ હલાવવો જ પડે છે, મોંમાં કોરિયો નાખવો જ પડે છે, તો એનું પેટ ભરાય છે. એવી રીતે આપણે બીજાને સુખી કરશું તો આપણને સુખી મળશે. આરામ સમારંભ જે કરવાના છે પાપના, એ તમે ઓછા કરી દો. હવે ધારો કે પાણીના જીવો છે, એમાં પણ જીવો રહેલા છે. તમને એમ થાય કે આજે હું પાણી ઓછું ઢોરીશ, એટલે એ તમે જીવોને સુખ આપ્યું, એ સુખ તમે એમને આપ્યું તો એ સુખ તમને મળશે. બીજાને સાતા આપશો તો એ સાતા તમને મળશે. જે આપણને કોઈ ભિક્ષુક આવે છે તો તમને એમ લાગે છે કે મેં એને આમ આપ્યું, પણ ના, એ આપણને પુણ્ય બંધાવા આવ્યો છે. તમે એમને આપ્યું એટલે તમારું પુણ્ય વધ્યું, તને સુખ સામગ્રી મળી. એટલે દરેકે દરેકે આપણે જે અનુષ્ઠાન કરીએ છીએ એ પોતાના માટે કરે છે ને જે કરે છે એ આપણને પુણ્ય બંધાવવા માટે કરે છે. હવે તમને એમ લાગશે કે રાત્રિ ભોજન, એક રાત્રિ ભોજન કરવાથી શું છે? તમને એવું લાગે છે, પણ મારા શાસ્ત્રકાર જૈન શાસન કહે છે કે એક દિવસ નહીં પણ 99 ભાવ સુધી તમે પર પુરુષ કે પર સ્ત્રીનું જે ગમન કરો એનાથી જે દોષ લાગે છે એનાથી અધિક એક દિવસ રાત્રિ ભોજનમાં પાપ રહેલું છે. ભાગ્યશાળીઓ, તમે તો કદાચ છે ને પાપ કરો, રાત્રિ ભોજન કરો, પણ જ્યારે તમારા ઘેર પ્રસંગ હોય, લગ્ન એવું હોય, તો શા માટે તમે બધાને રાત્રિ ભોજન કરાવો છો? જે જે રાત્રિ ભોજન કરશે એ તમને જ પાપ લાગવાનું છે. તો તમે કે મારે સુખી થવું છે, ક્યાંથી સુખ મળશે? જેટલા બધા જીવોને વિરાધના થશે એ બધું તમારા માથે જ ચડશે. તો ભાગ્યશાળીઓ, આ પણ તમે કરી શકો છો. દિવસના લગ્ન કરો, પછી ઘાસ ઉપર જ ચાલવું, ત્યાં પાર્ટી પોર્ટમાં જ લગ્ન કરવા આવું નથી. એ ઘાસ ઉપર ચાલવાથી એના કચ્ચર ઘાન જીવો નીકળી જાય છે. તમે વિચાર કરો, તમારા એક જ સુખ માટે, મોજ મજાક માટે કેટલા જીવોની વિરાધના તમે કરી રહ્યા છો. તમને સુખ ક્યાંથી મળવાનું છે? બીજાને સુખી કરશો તો સુખ મળશે.
નહીતર ક્યારે સુખ નહીં મળે. બસ સવારથી એમ જ વિચાર કરજો કે જેટલું બને એટલું હું આરામ સમારંભ ઓછું કરીશ, મારા આત્માનું કલ્યાણ કરીશ, બીજા જીવોને સુખ ઉપજે એવું જ હું કામ કરીશ. બિનજરૂરી ક્યારે હું પાપ નહીં કરું તો જ હું મારા આત્માનું કલ્યાણ કરી શકીશ. બસ આ મારા પ્રભુનો સંદેશો છે. બસ આ મને જે આવડે છે એ તમારા સુધી આ સંદેશો હું મોકલાઈ રહી છું અને તમે આ વિડીયો સાંભળી અને તમારા આત્માનું કલ્યાણ કરશો એવી જ મારી પ્રાર્થના છે, વિનંતી છે. શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચન કાયાથી મિચ્છામિ દુક્કડમ.